જો મારો દોસ્તાર છે ભલો તાહી, એના હું વિડીયો બહુ જોઉં ને એની ગાડી પલટી ખાઈ ગઈ હતી ને.
જો આપણા પોપટ અહીં તાર ઉપર બેઠા હે. હમણાં અહીંયા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આપણે આવી ગયા અહીંયા અગાસી ઉપર. અમારી અગાસી ઉપર પોપટ ને કાગડા ને આવે ને સવાર સવારમાંથી, તેને ચોખા ખાવાનું દેવા આવ્યા અહીં, ચોખા ને ઘઉં ને. તો આજે થોડુંક મોડું થઈ ગયું છે. શિવમભાઈને સવારનો નિશાળનો ટાઈમ હોય ને, તો શિવમભાઈને તૈયાર કરી લીધા. તો કયું ના જો પોપટ આવીને બોલાવતા હતા. પોપટ ક્યારના ક્યું ક્યું કરતા હતા. તો પોપટને આપણે ખાવાનું દેવા આવ્યા હઈએ. તો પોપટને ખાવામાં, પોપટને જો આપણે હમણાં ચોખા દીધા હે, તો હમણાં પોપટ અમારી પારી ઉપર આવશે ને તો તમને બતાવીશ. દરરોજ અમારે ત્રીસ ચાલીસ પોપટ ને કાગડા ને ચકલા ને આવે, સવારમાંય આવે ને રોંઢેય આવે. તો જો આ પોપટને આપણે હમણાં ચોખા ને દઈ લીધા હે. જો આપણા પોપટ અહીં તાર ઉપર બેઠા હે. હમણાં અહીંયા પારી ઉપર ચોખા નાખ્યા ને અહીં પારી ઉપર ચોખા આપ્યા પોપટને ખાવા, તો હમણાં ઉતરવાના હે. જ્યાં તાર ઉપર પોપટ આપણી વાઈટ જોઈને જ બેઠા હે. ક્યારના પોપટ બોલાવ્યા બોલાવતા હતા કે કંઈ અમને ખાવાનું દેવા આવે. સવાર સવારમાંથી જ આપણે આ વહેલા પોપટ આવી જાય. પોપટ આવીને ક્યું ક્યું કરતા હોય કે જલ્દી અમને ખાવાનું આપી જાઓ. જો અહીંયા આવ્યા હે પોપટ. હવે તો અમારા હેવાયા થઈ ગયા હે, તી બીવે નહીં. ઘણા વર્ષોથી આ પોપટ આવે, ચોમાસામાં બહુ આવે પોપટ. જો અહીંયા પોપટને હમણાં મેં ચોખા આપ્યા હે. અહીં પારી ઉપર ચોખા નાખ્યા ને તે હમણાં પંખીડા આવશે ખાવા. મિત્રો, આપણા પોપટ બધા આવ્યા હે ચોખા ખાવા. અત્યારે ચોમાસામાં અમારે ઘણા બધા પોપટ આવે. સવાર સવારમાંથી વેલાઈ આવે અને રોંઢાઈ આવે પોપટ ને કબૂતર ને. અત્યારે પોપટ આવ્યા છે ઘણા બધા. આપણા મલક બધા મસ્તીના પોપટ આવ્યા છે. તો પોપટ, અમારા પ્યારા પ્યારા પોપટને એક કોમેન્ટ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાય મિત્રો, અમારે શિવમ ફેમિલી વ્લોગ નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
છવ્વીસ. બગલે છવ્વીસ. હા, એમ જ છે ને, બગલે છગલે છવ્વીસ છવ્વીસ. એ છગલે બગલે છગલે છવ્વીસ. જા, ઈ જ લખું છું. બગલે છગલે છવ્વીસ. બગલે છગલે છવ્વીસ.
બગડે.
બગલે સાતલે સિત્યાવીસ. બગલે સાતલે સિત્યાવીસ.
જો આપણે શિવમભાઈનું લેસન થાય છે. બગડો બોલતા આવડે નહીં, બગલે બગલે બોલાય, બગલે.
બગલે છ સાતલે
સિત્યાવીસ.
સિત્યાવીસ. સિત્યાવીસ. બગલે સાતલે સત્યાવીસ.
લેસનમાં હતા, હોમવર્કના લેસનમાં. એક
બગલે સાતલે સત્યાવીસ.
એકથી વીસ સુધી તો શિવમભાઈને આવડે જ છે મોઢે લખતા.
બગલે બગલ
આજે એકવીસથી ત્રીસ સુધીનું લેસન આપ્યું છે.
બગલ
બગલે બગલે બગલા.
બગલે છ સાતલ
સાતડે સિત્યાવીસ.
બગલે સાતલે સિત્યાવીસ.
લેસન લખતું જવાનું ને બોલતું જવાનું
બગલે સાતલે છવ્વીસ.
એટલે યાદ રહી જાય. છવ્વીસ ને સિત્યાવીસ.
બગલે સાત. આટલું લેસન ગયું. મારી ચેનલને સબસ્ક્રાઇબ ને લાઈક કરી દેજો. મારી ચેનલનું નામ છે SHIVAM FAMILY VLOG. જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને મુલાકાત લેજો. મારી ચેનલમાં મસ્ત મસ્ત વિડીયો આવે છે, તમે જોતા જ લેજો ને લાઈક ને શેર કરતા જાજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મારો દોસ્તાર છે ભરત તાહી, એના હું વિડીયો બહુ જોઉં ને એની ગાડી પલટી ખાઈ ગઈ હતી ને હું દોસ્તારને લાગ્યું નથી એટલે હું આનંદમાં હું એની પણ ગાડી તા તૂટી ગઈ ફૂલ, તો એના કઈ લાગ્યું નહીં. ભરત ગાય ભરત ભાઈ ની ગાડી ઉઠલી, ભરત ભાઈ ની ગાડી ઉઠલી. હવે એના મેં સમાચાર જોયા તઈ તો હું બહુ ચિંતામાં હતો, પણ લાગ્યું નહીં. પછી મને ખબર પડી તો હું બહુ ખુશ થઈ ગયો. ભરતભાઈ નવી ગાડી લે એટલે હું ઘરે મળવાઈ જાય. ભરતભાઈ પાસે એક વિડીયો જ બનાવીશ મસ્તીનો.